હેલો ગાઈસ, ભાઈઓ માટે તો ઘણી બધી આઈટમોમાં લઈ આવ્યા છીએ. આજે આપણે લઈને આવી ગયા છીએ આ રીતના બહેનો માટેના મંગલસૂત્રમાં. તમે જોઈ શકો છો, આપણી પાસે આ રીતના મંગલસૂત્રોમાં છે, સારા એવા ફિનિશિંગમાં હેવી પેન્ડલમાં તમને મળી રહેશે. આ રીતનો હેવી એવો પેન્ડલ છે, આ રીતના ચળકતા પારામાં છે, તમે જોઈ શકો છો. પાછળથી પણ તમને અમારું બતાવી દે, આ રીતનું તમને શેરમાં મળી રહેશે. આ રીતની શેરમાં તમે જોઈ શકો છો. ચાલો તમને આજે વિડીયોમાં એક એક કરીને બતાવી દઈએ. આ રીતનું તમે જોઈ શકો છો, આ રીતના અમારી પાસે સારા એવા હેવી પેન્ડલમાં છે. રાધા કૃષ્ણની મૂર્તિ છે અહીંયા આ રીતની અંદર. પણ તમારે આ રીતની ઇયરિંગ્સમાં જોતી હોય મેચિંગ વાળામાં, તો આ રીતની ઇયરિંગ્સમાં પણ તમને મળી રહેશે. અને તમારે ખાલી ઇયરિંગ્સ જોતી હોય તો પણ તમને મળી રહેશે. તમને બતાવી દઈએ, આપણી પાસે એમાં પણ ઘણી બધી આઈટમોમાં છે. તમે જોઈ શકો છો, આ રીતનું પેન્ડલ છે અહીંયા, તમે આ જોઈ શકો છો. અને આ રીતની જ એમાં ઇયરિંગ્સ કરેલ છે. તમે જોઈ શકો છો, અમારું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક તમને દેખાઈ રહ્યું છે. પછી વાત કરીએ, આ રીતના જોતો હોય તમારે નાના એવા પેન્ડલમાં, તો આ રીતના પેન્ડલમાં પણ તમને મળી રહેશે. તમે જોઈ શકો છો, આ રીતનું સિમ્પલ એવું પેન્ડન્ટ આવી જશે, વચ્ચે આ રીતનો હેવી એવો ડાયમંડ આવી જશે. તમને આમાંથી કોઈ પણ વસ્તુ ગમતી હોય કે લેવી હોય તો અમારો એક સર્વિસ નંબર છે ચોર્યાસી જીરો સત્તર આઠ સત્તર એકાણું. તમે એમાં વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો. હા સાહેબ, તમે વિડીયો કોલ કરી વસ્તુ લાઈવ જોઈ શકો છો અને ઘર બેઠા ઓર્ડર પણ કરી શકો છો. કરીએ હવે આ વસ્તુની વિશેષતાની વાત, તો આ વસ્તુ મહિનામાં ચાર પાંચ વાર પહેરાય છે. ઓકેશનલી પહેરવાની વસ્તુ છે, તમે રેગ્યુલર યુઝમાં નથી વાપરી શકતા તમે આ વસ્તુને. તમે જોઈ શકો છો અમારું શાઇનિંગ વર્ક, ફિનિશિંગ વર્ક. તમને એમ થાય કે એક ટાઈમ આ વસ્તુ ડલ પડી રહી છે, તો આના ઉપર ફરી પાછું સોનાનું પાણી પણ ચડી જશે. અને તમને આ વસ્તુ તમે ગમે ત્યારે અમને પહેરીને પાછી આપશો, પાંચ વર્ષે, દસ વર્ષે, તો પણ અમે આના પાંત્રીસ ટકા સુધી રિફંડ કરી છે. પાંત્રીસ ટકા સુધી તમને અમાઉન્ટના પાંત્રીસ ટકા તમને ફરી પાછા મળી રહેશે. તમે જોઈ શકો છો અમારી પ્રોડક્ટ કઈ રીતની છે. આ રીતનું અમારું શાઇનિંગ વર્ક ફિનિશિંગમાં તમને મળી રહેશે સારા એવા. તો સાહેબ, તમે રાહ કેની જોઈ રહ્યા છો? અમારો એડ્રેસ છે મવડી ગામ, બાપા સીતારામ ચોક, રાધે ઇમિટેશન. તમે અહીંયા આવીને પણ ખરીદી કરી શકો છો અને અમે ઓલ ઓવર ઇન્ડિયામાં કુરિયર પણ કરી છે. તમે ઘર બેઠા મંગાવી પણ શકો છો. તો સાહેબ, રાહ કેની જોઈ રહ્યા છો? આવી જાઓ અમારી શોપે. Thank you.